વાગરા તાલુકામાં ઔદ્યોગિક વિસ્તારોમાં પર્યાવરણના કાયદાનો સરેઆમ ભંગ થતો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે સાયખા અને વિલાયત જીઆઈડીસીમાં બેફામ ઉદ્યોગકારો દ્વારા ભૂખી ખાડીમાં ઝેરી કેમિકલયુક્ત પાણી ઠાલવવામાં આવતા સેંકડો માછલાઓ સહિત અસંખ્ય જળચર જીવોના કરુણ મોત થયા છે આ પ્રદૂષિત પાણી આસપાસના કોઠિયા ગામના ખેતરોમાં ઘૂસી જતા ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો છે કારણ કે આ કેમિકલ ખેતીની નષ્ટ કરી શકે છે સ્થાનિક ખેડૂતો અને જાગૃત નાગરિકોમાં આ ઘટનાને લઈને ભારે રોષ વ્યાપ્યો છે યુવા કોંગ્રેસના કાર્યકરો સ્થળ વિઝિટ કરી ભરૂચ જિલ્લાના વહીવટી તંત્રને આ બેદરકારી માટે સીધું જવાબદાર ઠેરવ્યું છે તેમનો આક્ષેપ છે કે તંત્રની મિલીભગત અથવા નિષ્ક્રિયતાના કારણે જ ઉદ્યોગકારો આવી બેફામ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે ભૂકી ખાડી વિલાયત થી બેસલી સુધી લગભગ પંદર કિલોમીટર ના વિસ્તારમાં પ્રદૂષિત થઈ ગઈ છે આ ઘટનાથી માત્ર પર્યાવરણ જ નહીં પરંતુ સ્થાનિક ખેડૂતોની આજીવિકાને પણ ગંભીર નુકસાન પહોંચ્યું છે યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર પટેલ ઇમ્તિયાઝ આ મામલે કડક ઓલાણ અપનાવ્યું છે તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો જવાબદાર કંપનીઓ સામે તાત્કાલિક અને સખત પગલાં લેવામાં નહીં આવે તો ખેડૂતો અને નાગરિકો સાથે મળીને જન આંદોલન અને કંપનીઓને તાળાબંધી કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું આ ઘટના પર્યાવરણની સુરક્ષાની દાવાઓની પોકળતા છતી કરે છે અને તંત્રની જવાબદારી પર ગંભીર સવાલો ઉભા કરે છે શું પર્યાવરણના નિયમો માત્ર કાગળ પર જ છે શું તંત્ર કોઈ મોટી પર્યાવરણીય દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે જેવા અનેક સવાલો નાગરિકોમાં હાલ તો ચર્ચાઈ રહ્યા છે ઇમતીયાસ પટેલ ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર મિત્રો આપ સૌ જાણો છો કે ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક નગરીના અંદર એક પછી એક અકસ્માતના બનાવો બની રહ્યા છે જેમાં કેટલાક કામદારોએ પોતાનો જીવ ગુમાવ્યો છે તો કેટલાક કામદારો આજે પણ હોસ્પિટલના અંદર સારવાર મેળવી રહ્યા છે જે સંભવિત બન્યું છે ભરૂચ જિલ્લાના ઉમતા વહીવટી પ્રશાસનના કારણે કે જેઓ આવી કંપનીઓ સામે લગામ લગાવવામાં નિષ્ફળ નિવડે છે ભરૂચ જિલ્લાની વાગડા તાલુકાની અંદર આવેલ સૈખા જીઆઈડીસી અને વિલાયત જીઆઈડીસીના અંદર ટટકારમાં એક આવો જ બનાવ બન્યો છે જેમાં ભૂખી ખાડીના અંદર કોઈક કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવાના કારણે પાણીમાં રહેતા કેટલાક જ અબોલા પ્રાણીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને તેઓ મૃત્યુ પામ્યા છે આ વિડીયોમાં જોઈ શકો છો કે આ કેમિકલયુક્ત પાણીના કારણે કેટલાક અસંખ્ય માછલાઓએ પોતાના જીવ ગુમાવ્યો છે અને આ મૃત્યુ પામેલ માછલાઓને ત્યાંના નજદીકી વ્યક્તિઓ દ્વારા પોતાનો ખોરાક તરીકે આરોગવામાં આવી રહ્યો છે જેનાથી આ વ્યક્તિઓના આરોગ્યને કોઈક નુકસાન થશે તો એના માટે જવાબદાર કોણ રહેશે વાગડા તાલુકા વહીવટી પ્રશાસન કે ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસન અને આ કેમિકલયુક્ત પાણી નજીકી ખેડૂતોના ખેતરોમાં ફરી વળવાના કારણે એના અંદર જવાના કારણે ખેડૂતોના જે ખેતીની ફળદ્રુપતા છે તે ઓછી થઈ રહી છે અને તેમના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે તો આ જે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે એના માટે જવાબદાર કોણ રહેશે ભરૂચ જિલ્લાના કલેક્ટર સાહેબ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ભરૂચ જિલ્લા કંટ્રોલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તાલુકા વિકાસ અધિકારી જિલ્લા વિકાસ અધિકારી અને વાગડા તાલુકાના શ્રીને હું ઇમ્ત પટેલ વિડીયો સંદેશ સોશિયલ મીડિયા અને મીડિયાના મારફતથી એક વિનંતી કરી રહ્યો છું કે આવી બે જવાબદાર કંપનીઓ સામે તત્કાલ ઢોરોને કાયદાનો પાઠ બનાવીને તેમના ઉપર અંકુશ લગાવવામાં આવે અને જો આવનાર દિવસોના અંદર આવી બે જવાબદાર કંપનીઓ સામે કાયદાકીય પગલાં ભરવામાં નહીં આવે તો નજદીકી ખેડૂતો સાથે જાગૃત આગેવાનો સાથે અને પંચાયતના વહીવટદાર અધિકારીઓ સાથે ભેગા મળીને આવી બે જવાબદાર કંપનીઓની તારાબંધી કરવાની જરૂર પડશે તો અમે તાળાબંધી કરવા માટે પણ તૈયાર